દોઢ કલાકનું અંતર એક મિનિટમાં, પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન, અંડરવોટર મેટ્રોની જાણો ખાસિયત. દેશમાં પહેલીવાર નદીની નીચેથી મેટ્રો દોડશે. આ ટનલ સપાટીથી અંદાજે તેત્રીસ મીટર નીચે છે, જે અગિયાર માળની ઇમારત જેટલી છે. હાવડાથી એસ્પ્લેનેડનો કુલ રૂટ ચાર પોઈન્ટ આઠ કિલોમીટર લાંબો છે. આ અડધા કિલોમીટર લાંબી પાણીની અંદરની ટનલમાંથી મુસાફરો એક મિનિટથી પણ ઓછા સમયમાં પસાર થશે. અત્યાર સુધીમાં તમે મેટ્રો અંડરગ્રાઉન્ડ જોઈ હશે અથવા તો મુસાફરી કરી હશે, પરંતુ તમે ક્યારે નદીની નીચે દોડતી મેટ્રો જોઈ છે? તે પણ નાની નદી નથી. કોલકાતામાં હુગલી નદીની નીચે આ ટ્રેન શરૂ થઈ છે. વડાપ્રધાન મોદીએ તેનું ઉદ્ઘાટન કર્યું છે. તેની ઊંડાઈનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે મેટ્રો જમીનથી અગિયાર માળની ઇમારતની ઊંચાઈથી નીચે દોડશે. આ ટનલ હુગલી નદીના પૂર્વ કિનારે એસ્પ્લેનેડ અને પશ્ચિમ કિનારે હાવડા મેદાનને જોડશે. દેશમાં પહેલીવાર નદીની નીચેથી મેટ્રો દોડશે. આ ટનલ સપાટીથી અંદાજે તેત્રીસ મીટર નીચે છે, જે અગિયાર માળની ઇમારત જેટલી છે. હાવડાથી એસ્પ્લેનેડનો કુલ રૂટ ચાર પોઈન્ટ આઠ કિલોમીટર લાંબો છે. આ અડધા કિલોમીટર લાંબી પાણીની અંદરની ટનલમાંથી મુસાફરો એક મિનિટથી પણ ઓછા સમયમાં પસાર થશે. આ ટનલ અંદાજે એકસો વીસ વર્ષ પછી બનાવવામાં આવી છે, ત્યારે દોઢ કલાકનું અંતર માત્ર એક મિનિટનું થઈ જશે. દેશમાં સૌપ્રથમવાર પાણીની અંદર ટનલ બનાવવાની હોવાથી ઉપરથી પાણીનું દબાણ સહન કરી શકે અને બાંધકામ દરમિયાન પાણીને અંદર આવતા અટકાવી શકે તેવા મશીનની જરૂર હતી. અગાઉ દેશના અનેક શહેરોમાં બનેલી ટનલમાં પાણી આવવાનો કોઈ ખતરો ન હતો, તેથી સામાન્ય મશીનોથી ટનલ બનાવવામાં આવી હતી. ટીબીએમ જર્મનીથી તૈયાર કરવામાં આવ્યું છે. જર્મની પાસે ટીબીએમ એટલે કે ટનલ બોરિંગ મશીનમાં નિપુણતા છે. આ મશીન જર્મનીથી તેની જરૂરિયાત મુજબ તૈયાર કરવામાં આવ્યું હતું. તેની વિશેષતા એ હતી કે માટી કાપવાની સાથે સાથે બાંધેલા ભાગને સીલ પણ રાખતા હતા, જેના કારણે કટિંગ દરમિયાન પાણી આવે તો પણ તે સુરંગના જે ભાગમાં તૈયાર કરવામાં આવ્યું છે ત્યાં પહોંચતું નથી. તેમણે કહ્યું કે પછીથી ટનલમાં પાણી ક્યારેય ન આવે તે સુનિશ્ચિત કરવા માટે પ્રથમ વખત જોઇન્ટમાં હાઇડ્રોફિલિક ગાસ્કેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે પાણીના સંપર્કમાં આવતાની સાથે જ દસ ગણો વધુ ફેલાય છે, એટલે કે તરત જ તે પાણીના સંપર્કમાં આવે છે તે પહેલા કરતાં વધુ પાણી શોષી શકે છે. તેનાથી વોટરપ્રૂફ કરવામાં આવશે. હુગલી હેઠળની ટનલની લંબાઈ પાંચસો વીસ મીટર અને ઊંચાઈ છ મીટર છે. ખાસિયત શું છે? કોલકાતા મેટ્રોના હાવડા મેદાન એસ્પ્લેનેડ વિભાગમાં હુગલી નદીની નીચે ભારતની પ્રથમ પરિવહન ટનલ છે. તે પૂર્વ પશ્ચિમ મેટ્રોનો એક ભાગ છે, જે હુગલીના પશ્ચિમ કાંઠે હાવડાને પૂર્વ કિનારે સોલ્ટ લેક સિટી સાથે જોડતો સોળ પોઈન્ટ પાંચ કિમી લાંબો પટ છે. ભારતમાં પાણીની નીચે ટ્રેન ચલાવવાનું આ પ્રથમ ઉદાહરણ છે. Kolkata metro rail corporation limited દ્વારા ચલાવવામાં આવેલ દસ પોઈન્ટ આઠ કિલોમીટરનો પટ ભૂગર્ભ છે, જ્યારે પાંચ પોઈન્ટ પંચોતેર કિલોમીટરનો પટ પુલો પર એલિવેટેડ છે. તેનો હેતુ ઐતિહાસિક શહેર કોલકાતામાં ટ્રાફિકની ભીડ ઘટાડવાનો છે, જેનો ઇતિહાસ ત્રણસો વર્ષ જૂનો છે અને વાહનોના પ્રદૂષણમાં ઘટાડો કરવામાં પણ યોગદાન આપે છે. હાવડા મેટ્રો સ્ટેશન સેક્શનનો એક ભાગ ભારતનું સૌથી ઊંડું મેટ્રો સ્ટેશન હશે.